હેલો ફ્રેન્ડ્સ, ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને ચોમાસું આવે એટલે દરેકના ઘરમાં કપડાં સૂકવવાની પ્રોબ્લેમ થતી હોય છે. ભીના કપડાં પહેરી ના શકાય અને કપડાં ચોમાસામાં જલ્દી સુકાય નહીં, તો એના માટે કરવું શું? આ પ્રોબ્લેમ દરેક લેડીઝને સતાવતી હોય છે કે કપડાં સૂકવવા ક્યાં? કપડાં પંખા નીચે જલ્દી સુકાઈ જાય એટલે આપણે ઘરમાં દોરીઓ બાંધીને રાખતા હોઈએ છીએ, પણ સતત દોરીઓ બાંધેલી હોય તે પણ સારું નથી લાગતું. તો આજે હું તમારી સાથે એ જ આઈડિયા શેર કરવાની છું, જેના લીધે ચોમાસામાં કપડાં તમે સરળતાથી સૂકવી પણ શકો છો અને ઘરમાં દોરીઓ પણ નહીં બાંધવી પડે. ખૂબ જ સરળ અને ઉપયોગી આઈડિયા છે, તો વિડીયોને એન્ડ સુધી જોજો. તો એના માટે આપણને સૌથી પહેલાં જરૂર પડશે બંગડીની. તો આપણી પાસે એવી ઘણી બધી જૂની બંગડીઓ પડેલી હોય છે જે આપણે પહેરતા ના હોઈએ પણ એમ જ ઘરમાં મૂકેલી હોય છે, તો એનો ઉપયોગ તમે અહીંયા કરી શકો છો. તો અહીંયા તમે મેટલની કે કોઈ પણ પ્રકારની બંગડી લઈ શકો છો, ફક્ત અહીંયા કાચની બંગડી તમારે નથી લેવાની. તો આ જે આપણે વસ્તુ બનાવવાના છીએ એનો ઉપયોગ ફક્ત તમે ચોમાસાની અંદર જ નહીં, પરંતુ ચોમાસા બાદ પણ ઘરમાં તમે એક ઓર્ગનાઇઝર તરીકે કરી શકો છો, જે હું તમને વિડીયોના એન્ડની અંદર જણાવીશ. તો સૌથી પહેલાં આપણે શું કરીશું કે બે બંગડીઓ છે એને અલગ કરી લઈશું અને સાથે આપણને જરૂર પડશે એક સેલો ટેપની. તો અહીંયા મેં વ્હાઇટ સેલો ટેપ લીધી છે, તમે કોઈ પણ લઈ શકો છો. તો બે બંગડીઓ આપણે આ રીતના રાખી દેવાની છે અને સેલો ટેપનો મેં એક કટકો છે એ કટ કરી લીધો છે. હવે આપણે સેલો ટેપની મદદથી બંને બંગડીઓને જોઈન્ટ કરી લઈશું. અહીંયા તમે હોટ ગ્લુ ગન આવે એનો ઉપયોગ પણ કરી શકો છો, પરંતુ આ જે વ્હાઇટ સેલો ટેપ આવે એની મદદથી પણ બંગડી એકદમ સરળતાથી જોઈન્ટ થઈ જાય છે. તો અહીંયા મેં બંને બંગડીને જોઈન્ટ કરી લીધી છે. એક્સ્ટ્રા જે આપણે ટેપ છે એને કટ કરી લઈએ. હવે ત્યારબાદ આપણે જે બીજી બંગડીઓ છે એને પણ આ જ રીતના જોઈન્ટ કરી લેવાની છે. તો અહીંયા મેં બે બે બંગડીનો ઉપયોગ કર્યો છે, તો અહીંયા મેં ટોટલ છ બંગડીઓ લીધી છે. તો આ રીતના આપણે બીજી બંગડીઓ છે એને પણ સેલો ટેપની મદદથી જોઈન્ટ કરી લેવાની છે. આની અંદર તમારો એક પણ રૂપિયો ખર્ચ નહીં થાય, ઘરમાં પડેલી વેસ્ટ વસ્તુમાંથી જ તમે આને બનાવી શકો છો અને બનાવવું પણ ખૂબ જ ઇઝી છે. તમે એક વખત વિડીયોને ધ્યાનથી જોશો તો આસાનીથી તમે પણ બનાવી શકશો. એ જ રીતના આપણે ત્રીજી બંગડી છે એને પણ આ રીતના જોઈન્ટ કરી લેવાની છે. તો અહીંયા આપણે બે બેના સેટ લેવાના છે, એટલે ટોટલ છ બંગડી લીધી છે મેં. તમે આ વિડીયો કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમારે ત્યાં વરસાદની શરૂઆત થઈ છે કે નહીં એ પણ મને કોમેન્ટમાં લખીને જણાવજો. ત્યારબાદ આપણને જરૂર પડશે એક હેંગરની. તમારી પાસે કોઈ પણ જૂનું હેંગર હોય તો તમે એનો ઉપયોગ અહીંયા કરી શકો છો. ત્યારબાદ હવે આપણે શું કરવાનું છે કે આ જે બંગડીઓ છે એને આપણે આ રીતના લાઇનમાં ગોઠવી દેવાની છે. તો અહીંયા જેટલું મોટું હેંગર હોય એટલી વધારે તમે બંગડીનો ઉપયોગ કરી શકો છો. જો હેંગર નાનું હોય તો બંગડી અહીંયા તમારે ઓછી લેવાની. ત્યારબાદ આપણે સેલોટેપની મદદથી બંગડીને આ રીતના હેંગરની અંદર વીંટી દેવાની છે, જેથી એ ખુલી ના જાય. તો એકદમ સારી રીતના બંગડી હેંગર સાથે જોઈન્ટ થઈ જાય છે.
અને આ જે બંગડીઓ છે એને પણ એકબીજા સાથે આપણે આ રીતના અટેચ કરી દેવાની છે. તો બધી જ બંગડીઓ એકબીજા સાથે અટેચ થઈ જવી જોઈએ, એટલા માટે આપણે સેલો ટેપની મદદથી એને આ રીતના જોઈન્ટ કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ બંગડીઓ છે એકબીજા સાથે એકદમ સારી રીતના જોઈન્ટ થઈ ગઈ છે. આને બનાવવું બિલકુલ પણ મુશ્કેલ નથી, આસાનીથી તમે બનાવી શકો છો. ફક્ત એક વખત તમે વિડીયોને ધ્યાનથી જોશો તો આસાનીથી તમે આને બનાવી શકશો. ત્યારબાદ શું કરીશું કે હેંગરની અંદર બધી જ બંગડીને આપણે સેલો ટેપની મદદથી જોઈન્ટ કરી દેવાની છે. આ રીતનું ઓર્ગનાઇઝર તમે માર્કેટમાં પણ જોયું હશે, જે માર્કેટમાં મળે છે એ જ આપણે ઘરની વેસ્ટ વસ્તુમાંથી બનાવીને તૈયાર કર્યું છે. તો આ રીતના આપણે બધી જ જે બંગડીઓ છે એને જોઈન્ટ કરી લેવાની છે, જેથી બંગડીઓ બિલકુલ પણ હલે નહીં. તો અહીંયા મેં બધી જ બંગડીઓને જોઈન્ટ કરી લીધી છે. તો અહીંયા આપણું જે કપડાં સૂકવવા માટેનું એક ઓર્ગનાઇઝર છે એ બની અને તૈયાર થઈ ગયું છે. તો જે નાના નાના કપડાં હોય એને તમે આ બંગડીની અંદર ડાયરેક્ટ સૂકવી શકો છો, જેમ કે રૂમાલ છે, મોજા છે, આ રીતની કોઈપણ વસ્તુને તમે સૂકવી શકો છો. એના સિવાય જો તમારે મોટા કપડાં સૂકવવા હોય તમે તો આ રીતના ક્લિપો છે એને લગાવી દેવાની, જેથી ક્લિપની અંદર તમે મોટા કપડાં પણ સૂકવી શકો. આ હેંગરને તમે ઘરની અંદર કોઈ પણ જગ્યા પર હેંગ કરી શકો છો, જેમ કે દરવાજા પાછળ મેં હેંગ કર્યું છે. આ રીતના તમે હેંગ કરી અને બધા જ કપડાને અહીંયા સૂકવી શકો છો, જેના લીધે આપણે પંખાની હવાના લીધે કપડાં જલ્દી સુકાઈ પણ જાય છે અને દોરીઓ પણ નથી બાંધવી પડતી. તો આ રીતના મેં અહીંયા ટુવાલ છે એને લગાવી દીધો છે. એના સિવાય જો મોટા કપડાં હોય તો આપણે આ રીતના ક્લિપની મદદથી હેંગ કરી દઈશું. તો આનો ઉપયોગ છે ને ફક્ત તમે કપડાં સૂકવવા માટે જ નહીં, પરંતુ ઘરની અંદર અમુક વસ્તુઓને ઓર્ગનાઇઝ કરીને રાખવા માટે પણ કરી શકો છો. તે પણ હું તમને આગળ વિડીયોમાં જણાવું. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેટલું આસાનીથી આપણું કપડાં સૂકવવા માટેનું એક ઓર્ગનાઇઝર બની અને તૈયાર થઈ ગયું છે. એના સિવાય તમે આને અલમારીની અંદર પણ રાખી શકો છો. આની અંદર તમે તમારા બધા જ દુપટ્ટાને હેંગ કરી શકો છો, અથવા તો જે લાંબા નેકલેસ આવે એને રાખવા માટે પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. એના સિવાય જ્યારે ઘરની અંદર કપડાં સૂકવવા માટે જગ્યા ઓછી હોય તો તમે બાલ્કનીની અંદર આ હેંગરને આ રીતના લગાવી શકો છો. તો આ એક હેંગરની અંદર તમે ઘણા બધા કપડાં એક સાથે સૂકવી શકો છો. આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને લાઇક કરી દેજો.